કલ્યાણરાયજી એ એમ આજ્ઞા કરે છે કે આ દસે દસ પ્રાણ એનાથી જ આપણું જીવન ચાલે છે. આમાં એક પ્રાણ પણ જો ન હોય તો આપણું જીવન શક્ય નથી. આ દસે દસ પ્રાણથી જ જીવન ચાલે છે. એવી જ રીતે આ કૃષ્ણાશ્રયના 10 શ્લોક છે એ જ વૈષ્ણવોનું જીવન છે. ભગવત સેવા થાય તોય કૃષ્ણાશ્રય કરવાનો છે અને ભગવત સેવા ન થાય તો પણ કૃષ્ણાશ્રય જ કરવાનો છે. એ જ આપણું જીવન છે, એ જ આપણો આધાર છે. આપણી વૈષ્ણવતાનો આધાર જ એ છે. આપણી વૈષ્ણવતાનો આધાર આ કૃષ્ણાશ્રય છે. અને એટલે જ અમારા બહુ સુંદર મજાનું શ્રી વ્રજરાયજી એક મંગલાચરણ કરી અને ગ્રંથનો પ્રારંભ કરતા આજ્ઞા કરે છે. શ્રી વ્રજરાયજી કહે છે કે યદ વાક્ય માત્ર કથનાથ, જોજો ધ્યાન આપજો, યદ વાક્ય માત્ર કથનાથ સ્વીયત્વમ મનુતે હરિહિ તે કૃષ્ણ વલ્લભાચાર્ય પ્રસીદંતુ સદા મયી. કેટલી સુંદર વાત કરે છે શ્રી મહાપ્રભુજી માટે શ્રી વ્રજરાયજી, અને આપ આજ્ઞા કરે છે યદ વાક્ય માત્ર કથનાથ સ્વીયત્વમ મનુતે હરિ, જેના કેવા માત્રથી જીવને પોતાનો માની લે છે ભગવાન, જેનું સાંભળવા માત્રથી, જેના કેવા માત્રથી ભગવાન જીવને પોતાનો માની લે છે, એવા તે કૃષ્ણ વલ્લભાચાર્ય, એવા કૃષ્ણના પ્રિય શ્રી વલ્લભાચાર્ય મારા ઉપર પ્રસન્ન થાવ. એટલે થાય છે શું ખબર? ખાલી શ્રી મહાપ્રભુજી એટલું કહી દઈએ, શ્રીનાથજી બાવાને અમારા શ્રી મહાપ્રભુજી એટલું કહી દઈએ કે આ જીવ આપનો છે, બસ આટલું કહેવા માત્રથી એ જીવના અધીન ભગવાન થઈ જાય છે. ખાલી એટલી જ વાત. અને એટલે જ તમે કાની આપો છો. આપણે કાની આપીએ છીએ. હવે ઘણા વૈષ્ણવ એમ કહેતા હોય અમને કે જે જે એવું છે કે અમે ઘરમાં ઠાકોરજીની જારીજી ભરીએ જ છીએ, બેઠકજીમાં જારીજી ભરવા જવાની શું જરૂર છે?
અમે ઘરમાં ઠાકોરજીની જારીજી ભરીએ જ છીએ. હવે બેઠકજી કરવા શ્રી મહાપ્રભુજી ગુસાઈજી આપણા આચાર્યોના બેઠકજી કરવા જવાની જરૂર શું છે? જરૂર એ જ છે કે તમને તો ઠાકોરજી ઓળખતા જ નથી. કુંભનદાસજીના પ્રસંગમાં જોઈ લ્યો, આપણને પ્રભુ નથી ઓળખતા. કુંભનદાસજીના પ્રસંગમાં આવે છે કે જ્યારે કુંભનદાસજી સાથે ઠાકોરજી ખેલતા હતા, શ્રીનાથજી બાવા ખેલે સાક્ષાત, ખેલતા ખેલતા શંખનાદ થયો, શંખનાદ થયો, મંદિરમાં ઉત્થાપનનો સમય થયો, એટલે એકદમથી કુંભનદાસજી ઊભા થઈને જવા માંડ્યા મંદિરમાં. એટલે શ્રીનાથજી બાવાએ પૂછ્યું, અરે ક્યાં જાઉં છો? તો કે મંદિરમાં જાઉં છું, કીર્તન કરવા. અરે હું અહીંયા છું, તમારી પાસે છું, તમારી સાથે ખેલું છું ને અહીંયા જાઉં છો? કુંભનદાસજી જવાબ આપ્યો કે પ્રભુ અહીંયા છો આપ, અમારી પાસે છો, એ તો આપની ઈચ્છાથી છો. વળી આપની ઈચ્છા ન થાય તો આપ અંતર્ધ્યાન પણ થઈ જાઓ. ગોપીજનો સામે ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા, એવી રીતે અમારી પાસેથી પણ થઈ જાઓ. કાંઈ નક્કી નથી આપને શું કરવું. પણ વાં છે ને મંદિરમાં આપને શ્રી મહાપ્રભુજી ગુસાઈજીએ પધરાવેલા છે, એટલે એમની રજા વગર એક ડગલું પણ આપ ક્યાંય ભરી શકતા નથી. એટલે તમે યાદ રાખજો વૈષ્ણવો, અમે જે ઠાકોરજીને પુષ્ટાવીએ છીએ એ અમે અમારા સામર્થ્યથી નથી પુષ્ટાવતા, શ્રી મહાપ્રભુ ગુસાઈજીની કાનીથી પુષ્ટાવીએ છીએ. અને તમે જે તમારા ઠાકોરજીની સેવા કરો ને જારીજી ભરો ને ત્યારે એ શ્રી મહાપ્રભુજીનું નામ સ્મરણ કરો ને તો પ્રભુ તમારી જારીજીને અરોગે છે, બાકી અરોગવાના પણ નથી. આપણામાં એવું કંઈ છે જ નહીં કે જેનાથી પ્રભુ આપણા પર પ્રસન્ન થાય. પણ પ્રભુને પ્રસન્ન કરવા કેમ એ મહાપ્રભુ જાણે છે. કેમ તો કે એ શ્રી મહાપ્રભુજી સ્વામીજી સ્વરૂપ છે, એ શ્રી ગુસાઈજી સ્વામીજી સ્વરૂપ છે. એટલે એ જાણે છે કે પ્રભુને કેવી રીતે રીઝવવા, કઈ સેવાથી પ્રભુ પ્રસન્ન થાય છે. એટલે તમે યાદ રાખજો કે જો તમારે અહીંયા શ્રી વ્રજરાયજી એ વસ્તુ સમજાવે છે કે જો તમારે ભગવાનને પ્રસન્ન કરવા હોય ને તો સર્વપ્રથમ તમારે શ્રી મહાપ્રભુજીને પ્રસન્ન કરવા પડશે.
જો તમારે તમારા ઠાકોરજીને પ્રસન્ન કરવા હોય તો સર્વપ્રથમ શ્રી મહાપ્રભુજીને પ્રસન્ન કરવા પડશે. અને જો શ્રી મહાપ્રભુજીને પ્રસન્ન કરવા હોય તો રોજે રોજ આ કૃષ્ણાશ્રયનો પાઠ કરવો પડશે. રોજે રોજ ષોડશ ગ્રંથનો પાઠ કરવો પડશે. રોજે રોજ તમારે શ્રી મહાપ્રભુજીના ઉપદેશોને સમજવા પડશે અને એ ઉપદેશને સમજશો, એને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરશો ને, તો તમારા ઉપર શ્રી મહાપ્રભુજી પ્રસન્ન થશે. સેવા કૃતે ગુરો આજ્ઞા, તમારા મન ફાવે એવી નહીં. હવે તો આજ્ઞા ક્યાં, એકબીજા જ આજ્ઞા લઈ લઈએ છે. હવે તો નવો માર્ગ ચાલુ થયો છે. એ જે જેને પૂછવા ન જવાય, વલ્લભકુળને પૂછવા ન જવાય. આટલું તો આપણે જાણતા જ હોય ને, અમે 50 વર્ષથી છીએ અહીં. પાછા એમ કે અમે તો 50 વર્ષથી છીએ અહીં, એમાં વળી બાવાને શું પૂછવા જવાનું હોય? અમે જ કહી દે કરો ક્રમ ચાલુ. સારી વાત છે, પણ તમે એક વસ્તુ યાદ રાખજો, તમે કોઈ બાવાને પૂછવા નથી જતા હો, તમે શ્રી મહાપ્રભુજીને પૂછવા જાઓ છો, તમે શ્રી સ્વામીજીને પૂછવા જાઓ છો. આ વસ્તુને ક્યારેય ભૂલતા નહીં. તમે નાથદ્વારા જાઓ ને, શ્રીનાથજીમાં આપણે જઈએ, શ્રી નવનીત પ્રિયાજી શ્રીજી બાવાના દર્શન કરીએ. દર્શન તો ખૂબ કરીએ છીએ, પણ કોક દિવસ શ્રીનાથજીના મંદિરના જે દ્વાર છે ને, દરવાજા, એમાં લાગેલા તાળા છે ને, તાળા, એના દર્શન કરજો. હો, એ અલીગઢના નથી. એ તાળા આપણે જે ઘરમાં મારીએ છીએ ને એ તાળા નથી. અને એવા તાળામાં પ્રભુ રોકાતા એ નથી. હે, ભગવાનને રોકી શકે કોઈ? ના હમ વસામી વૈકુંઠે યોગી નામ હૃદયન ચ મદ ભક્તા યત્ર ગાયંતિ તત્ર. મને તો ભાઈ ભગવાનને કોઈ રોકી ન શકે. ભગવાનને રોકવા વાળા એક જ છે અને એનું નામ છે રાધાજી, એનું નામ છે સ્વામીજી. એ રાધા, એનું ઊંધું કરો અક્ષરનું, ધારા, એ ધારા પ્રવાહ છે કૃષ્ણ ભક્તિનો, કૃષ્ણ પ્રેમનો, અને એમાં ઠાકોરજી બંધાયેલા છે. એટલી જે મુઠ્ઠી છે ને, એ મુઠ્ઠી બીજું કાંઈ નથી, એ શ્રી સ્વામીજીની મુઠ્ઠી છે. એ તાળું એ જ. શ્રીનાથજી બાવા તો સ્વામીજીની મુઠ્ઠીમાં જ, શ્રી મહાપ્રભુ ગુસાઈજીની મુઠ્ઠીમાં જ. અને એટલે જ શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, કે અહીંયા મહાપુરુષેણ નિવેદિતા, તમે મહાપુરુષ દ્વારા અહીંયા આવેલા છો એટલે તમારા ઉપર ભગવાનની કૃપા થઈ છે, એટલે તમારા ઘરમાં તમે જે ભગવત સેવા કરો છો એ સેવાને પ્રભુ અંગીકાર કરે છે. મહાપુરુષેણ નિવેદિતા, એ મહાપુરુષ એટલે બીજું કોઈ નહીં, એ મહાપુરુષ એટલે શ્રી મહાપ્રભુજી છે, શ્રી ગુસાઈજી છે. સમજા ને? એની કૃપા વગર કાંઈ થાય નહીં. એટલે અહીંયા કહે છે કે આ કૃષ્ણાશ્રય, બહુ સરસ વાત બીજી કરે છે કે અક્રૂરજી જે છે ને એણે ભગવાનને વિનંતી કરી, પ્રાર્થના કરી અને ભગવાને એને એ અલૌકિક દર્શન એને પોતાના સ્વરૂપના કરાવ્યા. એવી જ રીતે અહીંયા શ્રી મહાપ્રભુજી આ કૃષ્ણાશ્રયમાં, કૃષ્ણાશ્રય સ્તોત્રમાં, ગ્રંથમાં એ પ્રભુને પ્રાર્થના કરે છે, વિનંતી કરે છે કે આ જે માર્ગ મેં પ્રગટ કર્યો છે એ આપની ઈચ્છાથી કર્યો છે, આપની ઈચ્છા હતી એટલે આ માર્ગ પ્રગટ થયો છે. અને આ માર્ગમાં આવેલા મારા જે વૈષ્ણવો છે એને આ માર્ગના, આ ભક્તિનું ફલ પ્રાપ્ત થાય એ વિનંતી શ્રી મહાપ્રભુજી આ કૃષ્ણાશ્રય સ્તોત્ર દ્વારા ભગવાનને કરી છે. અને અમારા શ્રી રઘુનાથજી એમ આજ્ઞા કરે છે કે જે વૈષ્ણવ, આપણે ત્યાં એક નિયમ છે કે આપણે ઠાકોરજીની સન્મુખ આપણે આજના આધુનિક ગીતો ગવાય નહીં. ભજન હોય ને આજના આધુનિક, એ કઈ ઠાકોરજી સન્મુખ ન ગવાય, ભલે આપણને ગમતા હોય, હો, આપણને ભલે ગમતા હોય, પણ આપણે એ નથી ગવાતું. ઉપરાંત મર્યાદા માર્ગીય વૈષ્ણવો દ્વારા જે ભજનો બનાવેલા છે ને એ પણ નથી ગવાતા આપણે ત્યાં. આપણે ત્યાં તો આપણા આચાર્ય ચરણોએ જે બનાવેલા કીર્તનો હોય, જે આપણા અષ્ટસખા કે બીજા ભગવદીઓ હોય, એના જ ગાવામાં આવે છે. આપણે તો એના જ કીર્તનો ગાવ અને એનાથી પ્રભુ આપણા ઉપર પ્રસન્ન થવાના છે. એટલે અહીંયા શ્રી વ્રજરાયજી કહે છે કે આ કૃષ્ણાશ્રયનો પાઠ તમે, એટલે શ્રી રઘુનાથજી આજ્ઞા કરે છે કે આ કૃષ્ણાશ્રયનો પાઠ શ્રી મહાપ્રભુજી પોતે જ અહીંયા છેલ્લા શ્લોકમાં આજ્ઞા કરે છે કે આ કૃષ્ણાશ્રય ઠાકોરજી સન્મુખ ગાજો, આ કૃષ્ણાશ્રયનો પાઠ ઠાકોરજી સન્મુખ કરજો, તો શું થશે? તો કે કૃષ્ણ તમારું આશ્રય સ્થાન થઈ જશે.
પણ અમારા શ્રી રઘુનાથજી કહે છે કે કૃષ્ણ તો એવા છે કે એને થાવું હોય તો થાય, નકર નહીં થાય. નથી દેવું ભક્તિનું દાન, કરો તમે ભક્તિ, નથી દેવી. એ કે બંધાયેલા નથી કે દેવું જ પડે, પણ એનું મન ન હોય તો નહીં દે, અને જો ન દે તો ન દે. એમાં તમે પ્રશ્ન ન કરી શકો કેમ આટલા વર્ષથી હું સેવા કરું છું ને મને ભાવ નથી. ન જાય ગયો તો ન જાય ગયો, પ્રભુની ઈચ્છા નથી, આ જન્મમાં નથી દેવું, હવે કંઈક આવતા જન્મનો વિચાર કર્યો હશે. પણ આ કૃષ્ણાશ્રયનો પાઠ જો પ્રભુના કોઈ ભગવદીય પાસે જઈને કરશો તો એ જ સમયમાં કૃષ્ણ તમારો આશ્રય થઈ જશે. તો કે છે કે અહીંયા ભગવદી ક્યાં ગોતવા જવા, ભગવદી ક્યાં ગોતવા જવા? તો કે ભગવદી તો ગલીએ ગલીએ બિરાજે છે. હે, ભગવદી તો સલાહ દેવા વાળા તો ગલી ગલીમાં જ, આમ ન કરાય, આમ કરાય, આમ ન કરાય, આમ કરાય, આમ ન કરાય, આમ તમે ખોટા, ઓલા ખોટા, ખોટા ખોટા, અમે સાચા છે. એ તો તમને ગલીએ ગલીએ મળશે, એમાં મોટી વાત નથી. તો કે એવા ભગવદી નહીં, અહીંયા તો પુષ્ટિ માર્ગમાં કેવલ એક જ ભગવદી છે અને એના સન્મુખ જઈને તમારે આ કૃષ્ણાશ્રયનો પાઠ કરશો તો આ કૃષ્ણ તમારો આશ્રય થઈ જશે. એ કોણ ભગવદી છે? તો શ્રી રઘુનાથજી કહે છે કે શ્રી મહાપ્રભુજી સિવાય, શ્રી ગુસાઈજી સિવાય આ માર્ગમાં એનાથી મોટા કોઈ ભગવદી નથી. એટલે બેઠકજીમાં જાવું જ, બેઠકજીમાં તો અવશ્યમેવ જાવું, શ્રી મહાપ્રભુજી ગુસાઈજીના સન્મુખ તો જાવું જ, પણ ત્યાં જારીજી ભરાય કે ન ભરાય એ અલગ વાત છે. તમારી અનુકૂળતા પ્રમાણે તમે જે કરો, તમારા ભાવ પ્રમાણે તમે જે કરો એ. પણ શ્રી રઘુનાથજી અને શ્રી વ્રજરાયજી કહે છે કે તમે બેઠકજીમાં જઈ અને કૃષ્ણાશ્રયનો પાઠ કર્યા વગર આવતા નહીં. કૃષ્ણાશ્રયનો પાઠ અહીંયા શ્રી મહાપ્રભુજી સન્મુખ કરશો તો શ્રી મહાપ્રભુજીની કૃપા એવી તમારા ઉપર થશે કે જેનાથી પ્રભુ તમારા ઉપર પ્રસન્ન થઈ જશે. એટલે અહીંયા સમજાવે શ્રી મહાપ્રભુજી કહે છે કે માર્ગ ઘણા બધા છે, પણ જેનાથી પ્રભુ વશમાં થઈ જાય, કારણ કે બીજા બધા માર્ગો ઉપર તો કલિકાલની અસર થઈ ગઈ છે, એટલે જર્જિત થઈ ગયા છે એ બધા. હવે તો કે હવે તો એક જ માર્ગ છે અને એ આ પુષ્ટિ માર્ગ છે કે પુષ્ટિ માર્ગ દ્વારા તમે ભગવદ પ્રાપ્તિને કરી શકો છો. એટલે ગ્રંથમાં આપ આજ્ઞા કરે છે, સર્વ માર્ગે સુનષ્ટેષુ કલૌ ચ ખલધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. તો આ કલિકાલમાં જ પાછો આ પુષ્ટિ માર્ગે છે, તો બધા માર્ગ જો નષ્ટ થઈ ગયા છે તો આ માર્ગ પણ નષ્ટ જ થઈ જવો જોઈએ ને. કલિકાલમાં જ છે ને, આપણે બધા ક્યારે છે? કલિકાલ. અને શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય પણ ક્યારે છે? એ પણ કલિકાલમાં છે. તો પછી આ માર્ગ ઉપર અસર કેમ ન થઈ? આ માર્ગ ઉપર અસર કેમ ન થઈ? તો શ્રી મહાપ્રભુજી કહે છે કે આ માર્ગ ઉપર અસર ન થઈ એનું કારણ છે કે આ માર્ગનો આધાર કૃષ્ણ છે. જેમ ગઈકાલે આપણે કીધું ને કે બીજા બધા માર્ગોનો આધાર એટલે સાધન કંઈક જુદું અને ફલ કંઈક જુદું. અહીંયા તો સાધને કૃષ્ણ જ છે અને ફલ પણ કૃષ્ણ જ છે. જેમ આપણે હમણાં વાત કરી કે શ્રી યમુનાજીનું પૂજન કરવા જઈએ વ્રજમાં તો એ ઘાટ સાફ કરીએ એ જલ પણ શ્રી યમુનાજી છે, અરોગાવીએ એ પણ શ્રી યમુનાજી, અને જારીજી ભરીએ એ પણ શ્રી યમુનાજી છે. આ માર્ગમાં જે કંઈ પણ છે એ બધું જ કૃષ્ણ કરવાવાળા છે અને કૃષ્ણ જ જેનો આશ્રય છે એવો આ માર્ગ છે. એટલે આ માર્ગની ઉપર કલિકાલની અસર થતી નથી. આ માર્ગ ઉપર કલિકાલની અસર નથી થતી. કાલોયમ કઠિનોપી, શ્રી ગુસાઈજી આજ્ઞા કરે, કાલોયમ કઠિનોપી, તમારા કલ્યાણના ઘણા બધા માર્ગો છે પણ એ બધા બહુ કઠિન થઈ ગયા છે હવે આ કલિકાલના કારણે. હવે એક જ માર્ગ તમારા માટે બચ્યો છે અને એ માર્ગ આપણો આ ભક્તિ માર્ગ, પુષ્ટિ માર્ગ છે.